નમસ્કાર દર્શક મિત્રો, Charotar Avajના ફેસબુક લાઈનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે ચૂંટણીના હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદની જો વાત કરવામાં આવે તો આણંદ લોકસભાના ઉમેદવાર ભાજપના મિતેશભાઈ પટેલે પોતાનો ગામે ગામ જઈને જે જંગી જે પ્રચાર છે તે પ્રચાર શરૂ કરી દીધો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે સોજિત્રા વિધાનસભાની અંદર આ તે સોજિત્રા શહેરની અંદર આજે તેઓ પ્રચાર માટે નીકળી ગયા છે. તેમની સાથે સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ પણ તેઓની ઉપસ્થિતિની અંદર આ ગામે ગામ જઈને જે પ્રચાર છે શરૂ કરી દેવામાં આવ્યો છે. આપણે મિતેશભાઈ પટેલ સાથે સીધી વાત કરીશું કે શું કહેશે. મિતેશભાઈ, શું કહેશો, આગામી લોકસભાની ચૂંટણીના ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ગામે ગામે જઈને આપ પ્રચાર કરી રહ્યા છો?
લગભગ બસો એંસીથી વધુ ગામ પતી ગયા છે. મારો પ્રવાસ સૌ ગામમાં સૌ ગ્રામજનોએ ખૂબ સારો આવકાર આપ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના દસ વર્ષના જે શાસનકાળ દરમિયાન દેશની જનતાને જે રીતનો દેશ જોતો હતો એ રીતનો દેશ બનાવ્યો છે. હજુ પણ આવતા વર્ષોમાં દેશને જે રીતના વિકસિત ભારત તરફ સાહેબે જ્યારે બે હજાર સુડતાલીસમાં કહ્યું છે, વિકસિત ભારત પણ બનશે દેશ, અને આવતા વર્ષોમાં દેશ એવો બનશે કે યુવાનો જે અત્યારે ફોરેન જાય છે આપણે પૈસા કમાવા માટે, એ આપણો દેશ જ એવો બનશે કે અહીંયા જ યુવાનોનું ટેલેન્ટ રહેશે અને નવા ભારતનું નિર્માણ થશે. સૌ યુવાનો નવા ભારત.